આ બામણ સિંગે થઈ ગયા છે. જય માતાજી મિત્રો, નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. ને તો આજે બધાને હેપી ધૂળેટી. તો હોળી તો કાલે ગઈ, એટલે કાલે અમારે જીરું ઉખાડવાનું છેલ્લો દિવસ હતો, એટલે કાલે વ્લોગ બનાવવાનો મેં ના આવ્યો. તો આજ છે ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી. જો આપણે બહાર જવાય નહીં, ગામમાં જાય ને તો અમને અમારા મિત્રો રહ્યા ને કલરવાળા બગાડે તો એ છતાં જાય. ચલો બહાર, પહેલાં અહીંયા બહાર થઈને જોઈ લેવી, કોઈ હે નહીં ને. તો અમારા મેડમ યાદ તો ઘરમાં ને ઘરમાં એ બહાર નહીં ગયા. અહીં ગામમાં જવું ને તરત મને બગાડી નાખે, એટલે આપણે જવાનું નહીં ગામમાં. જો અમારા મુકેશભાઈને ઘરે આવી ગયા. મુકેશભાઈ રહ્યા ને અમારા નવા નવા લગ્ન કર્યા ને એટલે બૈરાને મૂકવા પિયર જાય છે. તો આ જો ઠેલો ને બેલો મારા બેટા તૈયાર કરીને કયા ગામ લગ્ન કર્યા કોમેન્ટ કહી દો એટલું.
સુરત.
આમાં સુરત ને આ અમારા ભાભી બેઠા છે. તો ચલો હવે અમારે બહાર તો જવાય એવું નહીં ને, આજ તો મુકેશભાઈ ધૂળેટી બહુ હે, તો બહાર જાવીને તમે બગડી જાય, કલર વાળા ભાઈબંધો વાટ જોઈને બેઠા છે.
હાલ હવે નીકળવાનું છે.
તો આ સુરત જાય ને આપણે જઈએ બહાર, થોડા થોડા બગડતા આવી. ચલો તો અમે ગુગાબાન ગલ્લે, જો ગુગાબાન ગલ્લે ગામમાં આવી ગયા, કલર મળશે ધૂળેટીનો.
કાલ શનિવાર થાય, કાલ થાય.
તો આ બાજુ જો, આ બાજુ બલૂન હે, ફુગ્ગાજી પાણીના ભરી ભરીને આ બાજુ પિચકારી. હું તમને બીજી પિચકારી ઘણી બધી બતાવી દઉં. હે ગુગાબા મારે વેકવાલ આવે. જો આ પિચકારી છે, જો ઘણી બધી પિચકારી છે, તો તમને આ સસ્તા ભાવે મળી જાય. ગુગા પછી કેટલાની મળે?
પચીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, પચાસ રૂપિયા.
પચીસ, ત્રીસ અને પચાસ રૂપિયાની મળે. જો આપણે ગામમાં આવી ગયા, પણ ગામમાં કોઈ છે નહીં, એટલે આપણે બગાડવાની ચિંતા છે નહીં. તો અહીં તમને પિચકારી પિચકારા બધું મળી જશે, તો લઈ જાજો. અમારા ગામમાં ધૂળેટી જેવી હાલે ખબર? જો અમારા ગામમાં અમારા ભૈલાલભાઈ, અમારા મેહુલભાઈ, અમારા મુન્નાભાઈ ધૂળેટી વાળો વિડીયો જોઈ લેજો. મેં પહેલા એને કહી દીધું કે આ મને બગાડતા નહીં. અમારા ભૂરાભાઈ મેન માણસ અહીં જ બેઠા, અમારા પાર્ટનરશીપ જો, હે પાર્ટનર જો પાર્ટનર. અરવિંદભાઈ જય માતાજી, હેપી ધૂળેટી.
અને અમારી સાથે કિશનભાઈનું પણ ઉદઘાટન થઈ ગયું છે. કિશનભાઈ આવું.
હવે અમારા બાબુ ભાઈ જો બધા બાઇક લઈને અમારા જો ભૈલાલ ભાઈને કારા મસ્ત કરી નાખ્યા હે. પછી આ સાહિલ ભાઈ થઈ ગયા હે, આ બામણ સિંગે થઈ ગયા હે કારા મસ્ત.
બાવળસિંહ.
આ અમારા કિશન, આ એ કિશન, હું એ કિશન, આને જ નહીં બગાડ્યો, આને બગાડો.
માર બગાડવાનું હમણાં.
પછી અમારા કાકાનો છોકરો ભૂત જેવો થઈ ગયો હે
હાલે હમણાં જીએ જવાનું દુકાને. એ સાહેબ, હેલ આપણે તારે નહીં બહુ બગડ્યું.
મુનસિંહભાઈ. અને જુઓ તમને બીજી એક વાત કહું, આ આ કાળું ને બગાડ્યો હે જ નહીં, એનો કલર જ કારો હે.
આવી જાય.
એટલે એને પકડો હવે, હાલ ગયો. જુઓ મિત્રો, હું નતો કહેતો કે બહાર જઈશ તો મને હોળી ધૂળેટી રમાડી દેશે, તો મારા બેટા મિત્રોએ હોળી ધૂળેટી રમાડી દીધો અને કરી નાખ્યો કારો મસ્ત. તો હવે ઘરે જઈને નાવું પડશે, નહીં ધોઈને પાછા ફ્રેશ થઈ જાવી. તો જો જીસ કાકા હે, જીસ કાકા જોડે હજી જાય. તો ધૂળેટી રમીને અમે આવતા રહ્યા ને હવે લાગી ભૂખ, તો એમ થયું કે હવે ટમેટા પડ્યા છે ને તો ટમેટાની આપણે ડીશ બનાવીને ખાઈ લેવી. તો આ ટપી ટમેટાની ટમેટા કાપીને ડીશ બનાવી નાખવી. તો જો આ બાજુ અડધા ટમાટર તો કાપી નાખ્યા છે અને જો આ બે ટમાટા છે બાકી છે, કાપી નાખું. મારા મનસાબેન જો દહીણું કરે છે અને ચલો ફટાફટ ડીશ કરી નાખું રેડી. કપાઈ ગયા. હવે આમાં આ રહ્યું ને આપણે આ ધાણા અને આ દરેલું જીરું અને આ મીઠું ને મરચું નાખીને હવે ફટાફટ ડીશ રેડી કરીને ખાવાનું ચાલુ કરી દી. ટમેટાની ડીશ રેડી થઈ જશે તો હવે આને હે ને બરોબર ખાવાનું તૈયાર થઈ જાય. તો વિક્રમભાઈ, તમારે ડીશ ખાવાની ટમેટાની?
આ ખાવાની છે.
મેડમ તમારે? મનીષાબેન તમારે ખાવાની ડીશ? હા, ચલો મનીષાબેન ખાશે.
હમ.
મેડમ તમારે નહીં ખાવાની? વિક્રમભાઈ હાલો તો આવી જાઓ.
ખાવાની છે.
તો હવે ટમેટાની ડીશ ખાવા માટે રેડી છે. તો હું વિક્રમભાઈ વિક્રમભાઈ ખાઈને દેખાડો તો કેવી લાગે?
તીખી.
કેવી લાગે?
તીખી છે.
તીખી છે. તો મસ્ત મસ્ત ડીશ બનાવીએ, તમારે ખાવી હોય તો આવી જાઓ.
કોંગ્રેચ્યુલેશન્સ આ બાજુ.
મનસાબેન જો હા ઘંટીને ખો ખો ઉપાડી ઘંટી. મનસાબેન શું કરો તમે?
દહીણા દરું.
મનસાબેન અમારે બાજરીનું લોટ ધરે. લોટ બાજરીનો લોટ ધરાય કે ના ધરાય કોમેન્ટ કરજો. અમારે મનસાબેન જો બાજરી ઘંટી ચાલુ કરી અને હવે બાજરી ધરશે. તો ચલો હવે આ ખાઈને જવાનું ખેતર. તો ખેતર બાજુ નીકળી જઈએ આપણે પછી.